શ્રી ગણેશાય નમઃ. અમારી યુટ્યુબ ચેનલ ભક્તિ સત્સંગમાં આપ સૌનું સ્વાગત છે. આજના આ વિડીયોમાં આપણે સાંભળીશું ભાઈ બીજનું મહિમા અને તેની સાથે સંકળાયેલી કેટલીક વ્રત કથાઓ. ભાઈ બીજ હિન્દુ ધર્મનો એક પવિત્ર અને પ્રેમસભર તહેવાર છે, જે કારતક સુદ બીજના દિવસે ઉજવવામાં આવે છે. આ દિવસે ભાઈ બહેનના પવિત્ર સંબંધનું પૂજન અને સન્માન કરવામાં આવે છે. ભાઈ બીજના દિવસે ઉત્પત્તિ વિશે વિવિધ કથાઓ પ્રચલિત છે, જેમાંની એક વ્રત કથાઓ છે શ્રી કૃષ્ણ અને સુભદ્રાની ભાઈ બીજ કથા. દ્વારકાધીશ શ્રી કૃષ્ણ અને તેમની બહેન સુભદ્રા વચ્ચે પ્રેમ ખૂબ જ આત્મીય અને અનોખો હતો. સુભદ્રા શ્રી કૃષ્ણની પ્રિય બહેન હતી. પ્રગાઢ સ્નેહ, સદભાવના તેમના સંબંધનો મુખ્ય આધાર હતો. એક વખત જ્યારે મહાભારતનું યુદ્ધ સમાપ્ત થયું હતું, ત્યારે યુદ્ધમાં અનેક યોદ્ધાઓ વિખેરાઈ ગયા હતા, ઘણા શહીદ થયા હતા અને આખા આર્યાવર્તમાં દુઃખ અને ઉથલપાથલ વાતાવરણ હતું. તે સમયે શ્રીકૃષ્ણ પોતાની રાજધાની દ્વારકા પરત આવ્યા. લાંબા સમય બાદ ભાઈને જોઈને સુભદ્રા આનંદથી ઝૂમી ઉઠી. તે પોતાના ભાઈને આગમન માટે પૂરેપૂરી રીતે તૈયાર થઈ ગઈ હતી. તેણે પોતાના ઘરને સુંદર ફૂલોથી સજાવ્યું, દીવા પ્રગટાવ્યા અને ભાઈનું સ્વાગત કરવા માટે આરતીની થાળી તૈયાર કરી. સુભદ્રાનું સ્વાગત અને તિલક વિધિ. જ્યારે શ્રીકૃષ્ણ દ્વારકામાં પ્રવેશ કર્યા, ત્યારે સુભદ્રાએ તેમને સ્નેહપૂર્વક આવકાર્યા. તેણે ભાઈને પાટિયામાં બેસાડ્યા પછી આરતી ઉતારી, તિલક કર્યું અને મીઠાઈ ખવડાવી. સુભદ્રાએ પોતાના ભાઈના વિજય, સુખ અને દીર્ઘાયુષ્ય માટે ભગવાન વિષ્ણુને પ્રાર્થના કરી. શ્રીકૃષ્ણને પણ બહેનના આ સ્નેહથી અત્યંત આનંદ થયો. તેમણે સુભદ્રાને પ્રેમથી આશીર્વાદ આપ્યા અને કહ્યું, જે દિવસે તું મને આ તિલક કરીને આશીર્વાદ આપી રહી છે, તે દિવસે આજથી સર્વ ભાઈઓ અને બહેનો માટે પવિત્ર રહેશે. બહેન પોતાના ભાઈને તિલક કરીને તેની દીર્ઘાયુષ્ય માટે પ્રાર્થના કરશે અને ભાઈ બહેનની રક્ષા કરવાનો સંકલ્પ કરશે. આ દિવસે એક બીજી વ્રતકથા પણ સંકળાયેલી છે. સૂર્યદેવને પુત્ર યમ અને પુત્રી યમી હતા યમુના હતા. બંને ભાઈ બહેન વચ્ચે ખૂબ જ પ્રેમ હતો, પરંતુ કામની અધિકતાને કારણે યમ તેમની બહેન યમુના અર્થાત યમુનાજીને ભૂલી ગયા. ત્યારે એક દિવસ કાર્તિક શુક્લ બીજના દિવસે બહેને ભાઈને જમવાનું આમંત્રણ મોકલ્યું. બહેનનું આમંત્રણ મળતા જ યમ વ્યાકુળ બની ગયા. તેમને બહેનનો પ્રેમ યાદ આવી ગયો અને તે તરત જ બહેનને ઘેર જઈ પહોંચ્યા. ભાઈને પોતાના ઘરે આવેલા જોઈને બહેન ભારે રાજી થઈ ગઈ. તેણે ભાઈને તિલક કર્યું અને પ્રેમથી જમાડ્યા.
બહેનના નિસ્વાર્થ પ્રેમને જોઈ યમે તેને કંઈક માંગવા માટે કહ્યું ત્યારે બહેને માંગ્યું કે આજના દિવસે જે બહેન ભાઈને તિલક કરશે, તેને ત્યાં જ જમશે તેની તમે રક્ષા કરજો. બહેનની આવી ઉચ્ચ ભાવના જોઈ યમ ઘણા પ્રસન્ન થયા. આજના દિવસે એક અન્ય વ્રત કથા પણ પ્રચલિત છે. એક બીજી વ્રતકથા પ્રમાણે એક રાજા તેના સાળાની સાથે ચોપાટ રમતા હતા. દરેક વખતે સાળો જીતી જતો હતો. રાજાએ મનમાં વિચાર્યું કે ભાઈબીજના દિવસે આ તેની બહેન પાસે તિલક કરાવે છે તેના જ કારણે એ હંમેશા જીતી જાય છે. તેથી રાજાએ તેના સાળાને પોતાના ઘેર આવતા રોકી લીધો. તેની ઉપર કડક પહેરો પણ ગોઠવી દીધો કે જેથી તે ત્યાં આવી ન શકે. જ્યારે ભાઈબીજના દિવસે ભાઈ તેની બહેનની પાસે તિલક કરાવવા પહોંચી ના શક્યો ત્યારે તે ઘણો દુઃખી થઈ ગયો. ત્યારે ભાઈ યમરાજની કૃપાથી કૂતરાનું રૂપ ધારણ કરી રાજાને સખત પહેરો હોવા છતાં પણ બહેનની પાસે જઈ પહોંચ્યો. બહેનને તો તિલક લગાવવા માટે કંકાવટી હાથમાં તૈયાર રાખીને જ બેઠી હતી. કૂતરાને જોઈને તેણે પ્રેમથી તેના માથા પર હાથ ફેરવ્યો અને તિલક લગાવી દીધું. કૂતરો ત્યાંથી પાછો ચાલ્યો ગયો. પાછા આવીને ભાઈએ રાજાને કહ્યું, હું ભાઈબીજનું તિલક કરાવીને આવ્યો છું, ચાલો હવે ચોપાટ રમીએ. આ સાંભળીને રાજા બહુ ચકિત થઈ ગયા. ત્યારે સાળાએ બધી વાત વિગતવાર કહી સંભળાવી. રાજા ભાઈબીજના તથા તિલકનું મહત્વ બરાબર સમજી ગયા. આ પછી તે પણ પોતાની બહેન પાસે તિલક કરાવવા લાગ્યા. ભાઈબીજની એક કથા જૈન સાહિત્યમાં બહુ અદ્ભુત ઢંગથી કહેવામાં આવી છે. જૈન ધર્મમાં પ્રસિદ્ધ ગ્રંથ કલ્પસૂત્રમાં લખવામાં આવ્યું છે કે કાર્તિક કૃષ્ણ પક્ષની અમાવસ્યાના દિવસે ભગવાન મહાવીરના દેહ નિર્વાણ પછી નંદીવર્ધન બહુ જ દુઃખી થઈ ગયા. ત્યારે આ બનાવના ત્રીજા દિવસે એટલે કે શુક્લ પક્ષની દ્વિતીયાના દિવસે નંદીવર્ધનની બહેન સુદર્શનાએ પોતાના ભાઈને ભોજન કરવા માટે પોતાના ઘેર આમંત્રિત કર્યા. તેણે પોતાના હાથથી ખૂબ જ સ્વાદિષ્ટ રસોઈ બનાવી ભાઈ નંદીવર્ધનને જમાડ્યો. તેથી આ દિવસે ભ્રાતૃદ્વિતીયા એટલે કે ભાઈ બીજના નામથી પ્રસિદ્ધ થઈ દરેક દીપાવલી પર મનાવવામાં આવે છે. એક કથા અનુસાર એક ભાઈ પોતાની બહેનને ઘેર ભાઈબીજના દિવસે તિલક કરવા ગયા. જ્યારે તે તિલક લગાવી અને ભોજન કરીને પાછા ફરવા લાગ્યા લાગ્યો ત્યારે બહેને તેને ઘઉં દળીને રસ્તામાં ખાવા માટે લાડુ બાંધી આપ્યા. દુર્ભાગ્યવશ લોટની ઘંટીમાં એક સાપ બેઠો હતો તે તેમાં પીસાઈ ગયો. ભાઈના ચાલ્યા ગયા બાદ જ્યારે બહેનને આ વાતની જાણ થઈ ત્યારે તેની પાછળ દોડી. તે પોતાના નાના બાળકને એકલો સૂતો મૂકીને ગઈ. રસ્તામાં અનેક જંગલો પાર કરતા દરેકને ભાઈનો પતો પૂછીને તે એક ઝાડની નીચે પહોંચી ગઈ જ્યાં આગળ તેનો ભાઈ બપોરના સમયે આરામ કરવા માટે સૂતો હતો. લાડુ બાંધેલી પોટલી ભાઈએ ઝાડની ડાળી સાથે બાંધી રાખી હતી. બહેને તરત જ તે ત્યાંથી છોડીને બધા લાડુ ફેંકી દીધા તથા ભાઈની રક્ષા કરવાના હેતુથી તે પોતે જ તેની સાથે ચાલી નીકળી. રસ્તામાં જતા એક સ્ત્રીએ તેને કહ્યું, જે સાપ ચક્કીમાં પીસાઈને મરી ગયો હતો તે જ સાપ તારા ભાઈને તેના લગ્ન વખતે ડંખ દેશે અને અને બન્યું પણ તે જ. ભાઈના લગ્નના દિવસે જ તે સાપ પોતાનું વેર લેવા માટે ત્યાં આવ્યો, પરંતુ બહેને તે ડંખ મારે તે પહેલાં જ તેને મારી નાખ્યા અને પોતાના ભાઈને બચાવી લીધો. એક બીજી વાર્તા એ પણ છે કે એક ભાઈ બહુ ગરીબ હતો. એકવાર તે ભાઈબીજના તહેવાર તહેવારે બહેનની પાસે તિલક લગાવવા ચાલી નીકળ્યો. આખે રસ્તે તે મનમાં વિચારતો વિચાર કરતો રહ્યો કે બહેનને આપવા માટે તેની પાસે કાંઈ જ નથી તો તે તે શું આપશે? રસ્તામાં તેણે નદી પાર કરી ત્યારે નદી બોલી, તારી માએ તારા જન્મ વખતે ભેટ ધરવાનું મને વચન આપ્યું હતું, પરંતુ આજ સુધી તેણે તે ભેટ ચઢાવી નથી અને વચન પાળ્યું નથી, તેથી હું તને આજે મારા વહેણમાં તાણીને લઈ જઈશ. ભાઈએ કહ્યું, પહેલાં હું મારી બહેનની પાસે જઈને તિલક લગાવી આવું તે પછી તું મને તારા વહેણમાં જરૂર તાણીને લઈ જજે. ત્યાંથી આગળ જતા રસ્તામાં તેને સિંહ અને સિંહણ મળ્યા. તેમણે કહ્યું, મારી માએ તારા જન્મ વખતે અમને એક બકરો ચઢાવવાનું વચન આપ્યું હતું, પરંતુ હજુ સુધી તેણે એ વચન પાળ્યું નથી, તો આજે અમે તેને ફાડીને ખાઈ જઈશું. જંગલ પાર કરતી વખતે પહાડે તેને કહ્યું, તારા જન્મ વખતે તારી માએ પૂજામાં મને ભેટ ધરવાનું કહ્યું હતું તે હજુ સુધી આપી નથી. ભાઈએ તેને પણ બહેનની પાસે જઈને તિલક લગાવીને આવવાની વાત કહી. તે બહેનના ઘેર પહોંચ્યો. બહેનની પાસે તિલક લગાવ્યા પછી તે ચાલી નીકળ્યો ત્યારે તેને ના તો પહાડ રોક્યો, ના તો સિંહ અને સિંહણે અને ના તો નદી. તેમ છતાં પણ બહેને સોનાની ઈંટથી પહાડની પૂજા કરી, સિંહ અને સિંહણને બકરો ભેટ ચઢાવ્યો અને નદીને પણ ભેટ ધરી. તે બધાએ તેમને આશીર્વાદ આપ્યા અને કહ્યું કે આવા જ ભાઈ બહેન સૌ કોઈના હોય. નેપાળમાં ભાઈ બીજની.
ભાઈ ટીકાના નામથી દિવાળીના પર્વના પાંચમા દિવસે ખૂબ જ ધામધૂમથી અને ઉત્સાહપૂર્વક મનાવવામાં આવે છે. તેના વિષયમાં એક કથા પ્રચલિત છે. લંકામાં વિજય પ્રાપ્ત કરીને રામ અયોધ્યા પાછા ફર્યા ત્યારે પ્રજાએ, કુટુંબીજનોએ તથા મિત્રોએ તેમનું ભવ્ય સ્વાગત કર્યું. આ અવસર પર બહેનોએ પોતાના ભાઈને પુષ્પહાર પહેરાવ્યા અને માથા પર તિલક કરીને તેમના દીર્ઘ જીવનની કામના કરી. ત્યારથી દર વર્ષે બહેન તેના ભાઈને આ પ્રમાણે તિલક લગાવીને પછી બહેનો ઘરના ઉંબરામાં બેસીને અખરોટને એક જ વારમાં તોડી નાખે છે અને તેને છત ઉપર ફેંકી દે. એવી માન્યતા છે કે હિરણ્યકશ્યપનો વધ ઘરના ઉંબરા ઉપર થયો હતો, તેથી ઉંબરા પર બેસીને અખરોટ ફોડતા રિવાજ પ્રચલિત છે. આ પ્રમાણે ભાઈ બીજની અનેક કથાઓ જોડાતી ગઈ અને તહેવાર ભાઈ બહેનના અનન્ય પ્રેમને પ્રતીક સ્વરૂપ લોકપ્રિય થઈ ગયો. આપ સૌને ભાઈ બીજની હાર્દિક શુભકામનાઓ. હેપી bhai bij.